નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરવાના છીએ ધોરણ સાતમાં આપણી સામાજિક વિજ્ઞાનની મિત્રો વાર્ષિક પરીક્ષા જે લેવામાં આવનાર છે તેનું પેપર કુલ એંસી ગુણનું હશે અને આપણી શાળામાં આ પેપર ત્રણ કલાકમાં પૂર્ણ કરવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તમારા સામાજિક વિજ્ઞાનના સંપૂર્ણ પેપરનું સોલ્યુશન કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ સાતના તમામ વિષયોના મિત્રો પ્રશ્નપત્રનું સોલ્યુશન છે તે મોકલી શકીએ. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબરની વાત કરીશું. સૌપ્રથમ વિભાગ એની અંદર તમારા જે પ્રશ્નો પૂછાવાના છે તે દસ ગુણના વિકલ્પ આધારિત પ્રશ્નો હશે, જેની અંદર પહેલો પ્રશ્ન છે, હાલના બિહાર અને ઝારખંડના કેટલાક વિસ્તારોમાં બારમી સદી સુધી કોનું આધિપત્ય હતું? તો આપણા મિત્રો ચાર ઓપ્શન આપેલા હશે, જેમાં ચેર સરદારનું, લંઘા સરદારનું, મુંડા સરદારોનું કે નટ સરદારોનું. તો ચાર ઓપ્શનમાંથી આપણો સાચો જવાબ આવશે એ ચેર સરદારોનું. બીજો પ્રશ્ન છે, ભારતમાં સૂફી મત ફેલાવનાર કેટલી પરંપરાઓ હતી? તો આપણો જવાબ આવશે મિત્રો બી, ચાર પરંપરાઓ હતી. ત્રણ, વિભિન્ન સમુદાયની જાણકારી આપણને શાના પરથી મળે છે? તો આપણો જવાબ આવશે તેમની ભાષા પરથી. સી જવાબ સાચો છે. ચાર, વાંસ, ચીડ અને નીલગિરી જેવી વનસ્પતિ કયા જંગલોમાં જોવા મળે છે? તો આપણો જવાબ આવશે સમશીતોષ્ણ બારે માસ લીલા જંગલો. બી જવાબ સાચો છે. પાંચ, ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલોને કયા જંગલો પણ કહે છે? તો જવાબ આવશે પાનખર જંગલો. છ, આગાહી શક્ય છે એવી કુદરતી આપત્તિ કઈ છે? તો જવાબ આવશે દુષ્કાળ. દુષ્કાળની આગાહી કરી શકાય છે, બાકી ભૂકંપ, દાવાનળ અને જ્વાળામુખીની આગાહી કરી શકાતી નથી. સાત, દુષ્કાળની પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? તો મિત્રો બાંધકામની પ્રવૃત્તિ બંધ રાખવી જોઈએ, જેથી કરી ગરીબ લોકોને અને જેને ઘાસચારો અથવા જેને અનાજ નથી મળતું એ આપણે બાંધકામની પ્રવૃત્તિમાંથી મેળવી શકીએ, બરાબર. આઠ, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનું આયોજન અને સંચાલન કોણ કરે છે? તો પ્રધાનમંત્રી જન આરોગ્ય અને આયોજન અને સંચાલનનું કાર્ય મિત્રો કેન્દ્ર સરકાર કરતી હોય છે. નવ, ભારતમાં ઈસવીસન બે હજાર અગિયારમાં દર હજાર પુરુષોની પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા કેટલી હતી? તો આપણો જવાબ આવશે નવસો ને ચાલીસ હતી. દસ, ભારતમાં મોટા શહેરો અને ગ્રામ્ય વિસ્તારોથી દૂર સદીઓ સદીઓથી પોતાની સંસ્કૃતિ અને ઓળખ સાચવીને કયો સમુદાય વસતો હતો? જવાબ આવશે જનજાતીય સમુદાય. હવે મિત્રો ખાલી જગ્યા પૂછીએ જોઈએ આપણે તમારી, જેમાં અગિયારમી છે ખાલી જગ્યા, પોટનો સમૂહ ખાલી જગ્યા તરીકે ઓળખાતો. તો પોટનો સમૂહ એને મિત્રો વણઝાર કે ટાંડુ તરીકે ઓળખાતો. બાર, સંત કવિ તુકારામે રચેલા ખાલી જગ્યા ખૂબ જ જાણીતા છે. તો સંત કવિ તુકારામ મિત્રો અભંગો ખૂબ જ જે રચતા તે જાણીતા છે. તેર, કુચીપુડીનો ઉદ્ભવ ખાલગ્યાના કુચીપુડી નામના ગામમાં થયો હતો, તો જવાબ આવશે આંધ્રપ્રદેશ રાજ્યના. ચૌદ, ધ્રુવો તરફથી ધ્રુવવૃત્તો તરફ વાતા ધ્રુવીય પવનોને કાયમી પવનો કહે છે. પંદર, દાવાનળ સુધી ઋતુમાં પાનખર પછીના સમયે મિત્રો લાગેલો લાગવાની આગ સંભાવના રહેલી છે. પછી સોળ, સાગરના તળિયે થતા ભૂકંપોથી ઉદ્ભવતા વિનાશક મોજા ખાલિયા નામે ઓળખાય, તો મિત્રો એને સુનામી કહેવાય છે. પછી તેર, સત્તર, આપત્તિની સામાન્ય વ્યવહારોમાં લોકો આપદા, હોનારત કે પ્રકોપ તરીકે ઓળખાય છે. અઢાર, દર્દીને તાત્કાલિક સેવા મળે તે માટે ગુજરાતમાં ખાલગીયા યોજના છે, તો એકસો ને આઠની યોજના. ઓગણીસ, પૃથ્વીના પેટાળમાં રહેલા ખનિજોની માહિતી મેળવવા ખાલગીયા ખૂબ જ ઉપયોગી છે, કૃત્રિમ ઉપગ્રહો. વીસ, જનજાતિ સભ્યો ખાલગીયા પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા, તો જવાબ આવશે કબીલાઈ. વિભાગ બેની વાત કરીશું મિત્રો, ખરા ખોટા છે. પેલું છે શાહજહાંએ તેના લખાણોમાં વણઝારાઓના કાર્યનો ઉલ્લેખ કર્યો છે, તો આ વિધાન ખોટું છે. બીજું, કાંગડા શૈલીની પહાડી ચિત્રકલા પણ કહેવામાં આવે છે, તો ખરું છે. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઝીરો પોઈન્ટ ત્રણ ટકા છે, ખોટું છે. ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ટકા મિત્રો આવશે, બરાબર. આગળ, ભૂકંપ વખતે ઊંચા મકાનમાંથી વહેલા નીચે ઉતરવા માટે લિફ્ટનો ઉપયોગ કરવો, તો વિધાન ખોટું છે. ભૂકંપીય સાગર મોજા સુનામી તરીકે ઓળખાય છે, તો ખરું છે. વિધાનસભા કાયમી ગૃહ છે, ખોટું છે. ઉનાળામાં ક્યારેક ગ્રામીણ વિસ્તારની બહેનો પાણી માટે આંદોલન કરે છે, ખોટું છે. દક્ષિણ ભારતમાં વેતર, કરોગા અને સારવાર જાતિના લોકો વસતા હતા, તો વિધાન ખરું છે. હવે જોડકા જોડીએ. જોડકાની અંદર મિત્રો પહેલું છે અમનદાસ, તો અમનદાસ તેમાં આવશે જવાબ સી, સંગ્રામ સંગ્રામ શાહે જવાબદારી લીધી. વણઝારા, તો એમાં આવશે મિત્રો અનાજ અને ચીજવસ્તુની હેરફેર માટે વણઝારા છે. રામા રામાનુજાચાર્ય, તો ભક્તિ આંદોલનની શરૂઆત કરનાર, એ ઓપ્શન સાચો છે. ત્રણે ત્રણનો મેળો તો સુરેન્દ્રનગર, બી ઓપ્શન સાચો છે. તો આવી રીતે જવાબ લખવાના છે. હવે મિત્રો રેખાંકિત નકશામાં તમારે વિગતો દર્શાવવાની છે, જેની અંદર તમે લદ્દાખ, કચ્છનું રણ, બરાબર, નર્મદા નદી, અંદમાન અને નિકોબાર દ્વીપ સમૂહ અને સાબરમતી નદી, આ વસ્તુ દર્શાવી શકો છો. ધારો કે આપણે અહીંયા ભારતનો મિત્રો તમને એક કાલ્પનિક નકશો આપીએ છીએ, બરાબર, કાલ્પનિક વાત કરી છે એટલે કે આ સાચો નથી, બરાબર મિત્રો, પણ એક આપણે જાણ ખાતર આ કાલ્પનિક નકશો છે. જેમાં લદ્દાખની વાત કરીએ તો આ લદ્દાખનો વિસ્તાર છે. કચ્છનું રણની વાત કરીએ તો મિત્રો અહીંયા કચ્છનું રણ આવી ગયું, તમારે આ કચ્છનું રણ બતાવી દેવાનું છે, આ બધો પટ્ટો. નર્મદા નદીની વાત કરીએ તો અહીંયા નર્મદા નદી નીકળે છે. અંદમાન અને નિકોબાર સમૂહ અહીંયા મિત્રો આવેલા છે.
સાબરમતી નદીની વાત કરીએ તો મિત્રો અહીંયા ઉત્તરથી આ બાજુ સાબરમતી નદી વહે છે. તો આવી રીતે મિત્રો તમારો નકશો પૂર્ણ કરવાનો છે. હવે આપણે વિભાગ સી ઉપર જઈશું, જેની અંદર મિત્રો તમને બે ગુણમાં વિભાગ સીમાં મિત્રો પ્રશ્ન પૂછવાતા હોય છે. પહેલો પ્રશ્ન છે, નટ લોકો દ્વારા કયા કયા કરતબો કરી લોકોનું મનોરંજન કરવામાં આવે છે અથવા નટ લોકો કયા કયા કરતબો કરી લોકોનું મનોરંજન કરે છે? તો મિત્રો નટ લોકો છે એ દ્વારા જાદુ કરવા, દોરડા અને લાકડી પર ચાલવું જેવા કરતબો તેમજ અન્ય અંગ કરતબો કરી લોકોનું મનોરંજન કરે છે. બીજું, આપણે દરેક ધર્મ પ્રત્યે સમભાવ અને આદરભાવ શા માટે રાખવો જોઈએ? તો જવાબ જોઈએ મિત્રો, જગતના બધા ધર્મોએ સમાજમાં સના સમાનતા અને એકતા સ્થાપવા પ્રયત્નો કર્યા છે. બધા ધર્મોએ જણાવ્યું છે કે ઈશ્વર એક જ છે અને સર્વવ્યાપી છે. આપણે તેને ઈશ્વર, અલ્લાહ, ખુદા, રામ, રહીમ, ગોવિંદ વગેરે જુદા જુદા નામથી જાણીએ છીએ. દરેક ધર્મ સમાજમાં સાંસ્કૃતિક સમન્વય સાધવાનો પ્રયત્ન કર્યો છે. દરેક ધર્મે માનવતાના સેવા કાર્યો કરવાની વાત કરી છે. તો આમ ઉપરોક્ત કારણોને લીધે આપણે દરેક ધર્મ પ્રત્યે સમભાવ અને આદરભાવ રાખવો જોઈએ. બીજું, દુર્ગા પૂજાની ઉજવણી વિશે ટૂંક નોંધ લખો. તો મિત્રો જવાબ આપણે લખી શકીએ કે દુર્ગા પૂજા ભારતના દરેક રાજ્યોમાં ઉજવવામાં આવતો આવે છે, પરંતુ પશ્ચિમ બંગાળમાં તેનો વિશેષ મહત્વ છે. દુર્ગા દેવીના મહિષાસુર પરના વિજયની ઉજવણી દુર્ગા પૂજા ઉત્સવથી કરવામાં આવે છે. આ ઉત્સવ દસ દિવસ ચાલે છે. ઉત્સવના છેલ્લા દિવસે વિશિષ્ટ અનુષ્ઠાન કરવામાં આવે છે તથા માતાજીની મૂર્તિને જળમાં વિસર્જિત કરવામાં આવે છે. ચોથું, રણ પ્રદેશમાં કાંટાળી વનસ્પતિઓ જોવા મળે છે. એનો જવાબ આપણે લખી શકીએ કે રણ પ્રદેશમાં કાંટાળી વનસ્પતિઓ હોય છે, કારણ કે રણ પ્રદેશમાં ખૂબ જ ઓછો વરસાદ પડે છે. જ્યારે ગરમીનું પ્રમાણ મિત્રો વધુ છે ત્યારે કાંટાળી વનસ્પતિઓ બાષ્પીભવનનું પ્રમાણ ઘટાડે છે. આમ આબોહવા સાથે અનુકૂલન સાધી શકે તેમાં તે માટે કુદરતી રીતે આવી વનસ્પતિઓ કાંટાળી હોય છે. દાખલા તરીકે બોરડી અને થોર. પાંચમો છે, ટૂંકનોંધ લખવાની છે, ભૂમધ્ય સાગરના જંગલો. જવાબ જોઈએ, ભૂમધ્ય સાગરના જંગલો ભૂમધ્ય સાગર નજીકના પ્રદેશમાં જોવા મળે છે. આ જંગલો મોટાભાગે યુરોપ, આફ્રિકા અને એશિયા ખંડમાં આવેલા છે. આ પ્રદેશની આબોહવા ઉનાળામાં ગરમ અને શુષ્ક, શિયાળામાં ઠંડી અને ભેજવાળી હોય છે. આ પ્રદેશમાં સંતરા, અંજીર, ઓલિવ, દ્રાક્ષ જેવા ખટાશવાળા ફળો મુખ્યત્વે જોવા મળે છે. ચાલો છ, આપત્તિઓ પછીનું પુનઃસ્થાપન એક પડકારજનક કાર્ય છે. તો સરસ મજાનો જવાબ આપણે અહીંયાથી લખી શકીએ છીએ, તમારે તૈયાર કરવાના છે. આપત્તિની અસરો જણાવો. તો મિત્રો આપત્તિની અસરોની વાત કરીએ તો ભૂકંપ, પૂર, સુનામી, વાવાઝોડા જેવી કુદરતી આપત્તિઓથી ભારે પ્રમાણમાં જાનમાલનું નુકસાન થાય છે. પછી આપત્તિગ્રસ્ત ક્ષેત્રોમાં રસ્તા, મકાનો, જાહેર સગવડના મકાનો ફરીથી બાંધતા વર્ષો નીકળી જાય છે, સાથે તેનું આયોજન પણ કરવું પડે છે. ત્રણ, આપત્તિઓમાં જે પરિવાર પોતાના સ્વજનો ગુમાવ્યા છે તેઓ શોક અને હતાશનો શિકાર બને છે. ચાર, જે પરિવારો મિત્રો કમાનાર વ્યક્તિ ગુમાવે છે તેઓની સ્થિતિ વધારે કફોડી થઈ જાય છે. પાંચ, આપત્તિમાં જે લોકો કાયમી વિકલાંગતાઓનો ભોગ બને છે તેમના પુનર્વસનની સમસ્યા વિકટ હોય છે. અને છ, રોજિંદુ જીવન ખોરવાઈ જતા સામાન્ય લોકોને અનેક હાડમારીઓ વેઠવી પડે છે. તો આ વાત કરીએ આપણે આપત્તિની અસરો. આઠમું છે, કયા કયા કામમાં મહિલાઓ આજે પણ ઓછી જોવા મળે છે? તો મિત્રો એ પણ જવાબ તમે સમય અહીંયા લખી શકો છો અને જોઈ શકો છો અને વાંચી સમજી શકો છો. નવ, માહિતી સંચારનું માધ્યમ એ વિશ્વને એક ગામડું બનાવ્યું છે. એની સમજૂતી મિત્રો આપણે સરસ મજાના પ્રશ્નોનો જવાબ આપેલો છે, એ વાંચી સમજી લેવાની છે. દસ, અહોમ સમાજના સુસંસ્કૃત સમાજ હતો આવું શાના પરથી કહી શકાય? તો એનો જવાબ પણ મિત્રો આપણે જોઈ શકીએ કે અહોમ સમાજ કવિઓ અને વિદ્વાનોથી જમીનનું દાન આપતો હતો. સમાજમાં નાટ્યવૃત્તિનું પ્રોત્સાહન આપવામાં આવતું હતું. એ સમયે મિત્રો સંસ્કૃતિની મહત્વની સાહિત્યિક રચનાઓમાં અહોમ ભાષામાં અનુવાદ કરવામાં પણ આવ્યો હતો. પછી બુરંજી નામની ઐતિહાસિક કૃતિને પહેલાં અહોમ ભાષામાં અને પછી આસામી ભાષામાં લખવામાં આવી હતી. તો આમ ઉપરોક્ત બાબતોના આધારે આપણે કહી શકીએ કે અહોમ સમાજ સુસંસ્કૃત હતો. મિત્રો આ રીતે તમારા પ્રશ્નો છે એ પરીક્ષામાં આવવાના છે. હવે વિભાગ ડીની વાત કરીશું. અહીંયા મિત્રો દરેક પ્રશ્નના ત્રણ ગુણ મળવાપાત્ર થાય છે. જેની અંદર તમે જોશો તો જવાબ આપણે મિત્રો છે કે દક્ષિણ ભારતમાં ધાર્મિક આંદોલનનું નેતૃત્વ કયા કયા સંતોએ લીધું? તો નેતૃત્વ શંકરાચાર્યએ અને બાદમાં રામાનુજાચાર્યએ સંભાળ્યું હતું. વિસ્તૃત જવાબ મિત્રો લખવાનો રહેશે. પછી પતેતી તહેવાર વિશે મિત્રો લખવાનું છે તમારે ટૂંક નોંધ. પછી ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલો વિશે જણાવવાનું છે. પૂર આવવા માટે કયા કયા કારણો જવાબદાર છે? મહિલા સશક્તિકરણ માટે સરકાર કેવા પ્રયત્નો કરે છે? આ પ્રશ્નો મિત્રો ખાસ તૈયાર કરી લેજો. ટીવીના ફાયદાઓ જણાવવાના છે. વિભાગ ઈની વાત કરીશું તો મિત્રો અહીંયા તમને દરેક પ્રશ્ન દીઠ તમને અહીંયા પાંચ ગુણ મળવાપાત્ર થાય છે. જેમાં પરિચય આપવાનો છે માલધારી, માલધારી સમાજ વિશે પ્રશ્ન પૂછી શકે છે. આબોહવા એટલે શું? આબોહવાની માનવ જીવન પર થતી અસરો વિશે સમજૂતી આપવાનું પૂછી શકે છે. સુનામી વિશે ટૂંકનું ટૂંકમાં માહિતી આપવાની મિત્રો પ્રશ્ન પૂછી શકે છે. અને ચોથું ટૂંક નોંધ લખવાનું છે ભારતમાં શિક્ષણ અને રૂઢિગત માન્યતા, તો એના વિશે પણ મિત્રો પ્રશ્ન પૂછી શકે છે. પાંચમું, ગૌણ લોકોના ઇતિહાસ અહોમ લોકોથી કેવી રીતે અલગ હતો, એનો જવાબ પણ મિત્રો તમારે વાંચી સમજી અને તૈયાર કરવાનો રહેશે. પ્રશ્ન મિત્રો આવી રીતે તમારા આવવાના છે. મોસ્ટ આઈએમપી તમારા પેપરની વાત કરી. આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ગમ્યો હશે. વિદ્યાર્થી મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલતા.